મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તો રક્ષાબંધન હતી, તો બધાને હેપી રક્ષાબંધન. અને મિત્રો, આજે તો રક્ષાબંધન હતી તેટલા માટે દુકાન બંધ રાખી હતી અને કાલે ખોલવાની છે. કાલે વહેલા પાંચ વાગે ઊભા થઈને જવાનું છે દુકાને. અને તમે જોઈ લો, આજે તો થોડા ઘણું મગફળીમાં ખોડ હતું તે પણ નેદી કાઢ્યું છે. અને પેલા ટાબા છે તે તો હજી મગફળી નહીં તેટલા માટે રહેવા દીધું તે નેદવાનું, તે પણ ઉખાડીને ઢોરાને નાખવાનું જ છે નેદીને. અને મિત્રો, તમે જોઈ લો, આ જગ્યા ઉપર પાણી નીકળ્યું હતું, એકદમ એક હોળો પડ્યો હતો. અને તમે જોઈ લો, ખાડો પણ બહુ પડ્યો છે. કેટલી વાર આ ખાડો બુર્યો તો પણ નહીં બુરાતો અને પાણી આવે ત્યારે ખાડો પડી જાય પાછો. અને આ જગ્યા ઉપર બધી રેત ભેગી થાય છે, આ ઊંચું થઈ જાય છે અને આ બધી નીચી જમીન થઈ જાય છે. અને હવે ધીરે ધીરે ઊંચું થાય, કારણ કે બધી રેત તણાઈને આ ટાબા ઉપર આવે છે. તો મિત્રો, તમે જોઈ લો, આજે તો વરસાદ જેવો માહોલ નહીં લાગતો અને સાંજનો ત્રણ વાગ્યે જેવો વરસાદ ચડ્યો હતો પણ આવ્યો નહોતો. અને તમને દેખાતું જ હશે, હાલ તો શાંત વાતાવરણ છે અને નક્કી ના કહેવાય, પલટો પણ રાતનો મારી લે, વરસાદ પણ આવે ને. હાલ શ્રાવણ મહિનો પણ ખાલી ખાલી જાય છે, ભાદરવામાં નક્કી નહીં કેવો વરસાદ આવે છે ને કેવો નહીં આવતો. અને મિત્રો, ચાલતું હવે હેડતું અંબાજી જવાનું છે દર્શન કરવા માટે. અમારા ત્યાંથી અમારા કાકાના કુએથી રથ નીકળે છે અંબેમાનો, તેટલા માટે ચાલતું જવાનું છે અંબાજી. તો મિત્રો, હું તમને વ્લોગ બનાવીને જરૂર બતાવીશ, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ લો, મારા કાકાના ઘરે બગીચો હતો તે પણ અડધો અડધો ઉખાડી નાખ્યો છે, કારણ કે પાણી આવ્યું તેટલા માટે બધું બળી ગયું હતું. અને તમે જોઈ લો, આ મેગી છે. અને તમે જોઈ લો, આ ઝાડ તો શું છે એ પણ ખબર. અને આ બાજુ બગીચો છે અને આ બાજુ પણ બગીચો છે. અને તમે જોઈ લો, પાણી આવ્યું હતું તેના કારણે બધું બળી ગયું. આ ફૂલડા હતા તે પણ બળી ગયા. અને તમે જોઈ લો, ઘર પાછળ તો એકદમ મસ્ત બગીચો હતો, તે પણ થોડા ઘણું પાણી ભરાઈ ગયું તેટલા માટે બળી ગયા. અને તમે જોઈજો, હાલ તો બગીચો મસ્ત જ છે, હજી તો વાવવાના છે ફૂલડા. અને મિત્રો, તમે જોઈ લો, તારે કોઈ કેવું હે? તો મિત્રો, હજી તો વ્લોગમાં બતાવીશ કેવો બગીચો બનાવવાનો છે, તમે વ્લોગમાં જોઈ લેજો કેવો બગીચો બનાવવાનો છે તે. અને તમે જોઈ લો, તુલસી પણ વાયેલી છે, તુલસીની પૂજા કરીએ છીએ. તુલસી તો નથી બળી, પાણી આવી તેના કારણે તો પણ નથી બળી, તો સારું કહેવાય. તો મિત્રો, તમે જોઈ લો, શેરડી પણ આટલું મોટી મોટી થઈ છે. અને તમે જોઈ લો, આ છે કેળા, કેળા આવે છે પણ અડધા તૂટીને પડી ગયા તેટલા માટે બગડી ગયા હતા કેળા. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું ને હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.